સિંગતેલ, કપાસિયા અને પામતેલના ભાવમાં વધારો થયો છે. 15 દિવસમાં કપાસિયા તેલના ભાવમાં 110 રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના ભાવમાં 70 રૂપિયાનો વધારો થયો છે. પામતેલના ભાવમાં 50 રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના એક ડબ્બાની કિંમત 2435 રૂપિયાથી વધીને 2485 રૂપિયા થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ કપાસિયા તેલના એક ડબ્બાની કિંમત 2270 રૂપિયાથી વધીને 2320 રૂપિયા થઈ ગઈ છે. પામ તેલના એક ડબ્બાની કિંમત 1960 રૂપિયાથી વધીને 1970 રૂપિયા થઈ ગઈ છે. સિંગતેલ, કપાસિયા અને પામતેલના ભાવ સાતમ આઠમના તહેવારો પહેલા જ વધી ગયા છે, જેના કારણે ગૃહિણીઓમાં ચિંતા વધી ગઈ છે. દર વર્ષે સિંગતેલ, કપાસિયા તેલ અને કપાસિયા તેલના ભાવ સાતમ આઠમના તહેવારો પહેલા વધે છે. તહેવારોની મોસમમાં સિંગતેલનો એક ડબ્બો 2500 રૂપિયાની નજીક પહોંચી ગયો છે. સૌથી વધુ ઉપયોગમાં લેવાતા પામતેલના ભાવમાં પ્રતિ ડબ્બો 50 રૂપિયાનો વધારો થયો છે. નોંધનીય છે કે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ વિસ્તારોમાં મગફળીનો પાક મોટા પ્રમાણમાં વાવ્યો છે. સારા વરસાદને કારણે ખેડૂતોએ સિંગતેલનો પાક વાવ્યો છે. જો કે સતત વરસાદને કારણે રોગોના કારણે સિંગતેલનો પાક પીળો પડી રહ્યો છે. સિંગતેલમાં ફૂગને કારણે સિંગતેલ પીળો થવા લાગે છે અને અંતે સિંગતેલનો છોડ સુકાઈ જાય છે અને મરી જાય છે. આના કારણે ખેડૂતોને ઘણી મુશ્કેલી પડી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.